ખબર છે Maha shivratri છે, તો શક્કરિયા બટાકા અને ખાટિયું ખાવાનું છે. તો મસ્ત ટેસ્ટ આવે છે. Hello, good morning guys, welcome to my new vlog. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ અને Har Har Mahadev, જય શ્રી રામ, જય માતાજી. કારણ કે આજે shivratri છે, તો આજે શક્કરિયા બટાકા, ખાટિયું અને ભંગ પીવાના બધા લોકો, તો બધાને Har Har Mahadev. તો દોસ્તો, હું છે ને આજે થોડુંક ઘરે ટાઈમ ના મળ્યો શૂટ કરવાનો, એટલે સાઇટ ઉપર આવીને શરૂઆત કરી, vlog સ્ટાર્ટ કર્યો છે. કારણ કે ઘરે થોડું ઉતાવળ થઈ ગઈ, મોડું થઈ ગયું હતું, ઘાસ કાપવા જવાનું હતું, નાહવા ધોવાનું હતું, એટલે થોડું કામકાજ હતું. એટલે અત્યારે તો સાઇટ ઉપર આવી ગયો છું. તમે જોઈ શકો છો પાછળ સાઇટ છે. તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. આજે shivratri છે, શક્કરિયા બટાકા ખાઈશું. આજનો vlog કંઈક જોરદાર થવાનો છે, એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો. ઓકે દોસ્તો, તો મળીએ. Har Har Mahadev. દોસ્તો, તમે જોઈ શકો છો આ ડમ્ફર અને પેલું જેસીબી કહેવાય, જેસીબી છે, ડમ્ફર છે. આનાથી માટી કાઢવાની છે, ખોદવાની છે, કાઢવાની છે. આપણું આખું સાઇટ છે, જોડે શિવમ સ્કૂલ છે. આજે રજા છે. આપણું સેમ્પલ ફ્લેટ છે. ઓકે, મળીએ. એ ગાઈસ, ઘરે આવી ગયો છું અને બપોરનો સમય છે અને આજે બધાને ખબર છે Maha shivratri છે, તો શક્કરિયા બટાકા અને ખાટિયું ખાવાનું છે. તો તમને બતાવું કે શક્કરિયા બટાકા અને ખાટિયું જોઈ લેજો. જો, આને શક્કરિયા કહેવાય, સરસ બાફે છે અને સરસ મજાનું ખાટિયું છે, કટિંગ કરે છે. બાજરીના રોટલા, શાક, બટાકા. ઓકે, તો ત્યાં સુધી બન્યા રહેજો. બહુ જોરદાર શક્કરિયા છે, બટાકા છે, મજા આવી જાય. ચલો ખાઈએ આપણે. મસ્ત લાગે છે હા બટાકો ખાટ્યું બોરી બોરી. લાઈટ ગઈ, 5-5 મિનિટે લાઈટ જાય. બટાકું ખાઈ લો, હવે શક્કરિયું ખાઈશું. ખાટિયાની અંદર છે ને શક્કરિયા અને બટાકા ચોરી નાખ્યો આમ. હવે આને ખાઈશું આપણે.
મસ્ત ટેસ્ટ આવે છે. હે ગાઈસ, કેમ છો? તો બપોરના લગભગ 2 વાગ્યા છે અને હું આજે બહુ જોરદાર જગ્યાએ આવ્યો છું. તમને બતાવું, એટલો મસ્ત અને જોરદાર છાંયડો મળે છે. આ વડ છે, વડની નીચે બહુ જોરદાર છાંયડો મળે. જો વડની ઉપર ટેટીઓ છે, બધા પક્ષીઓ આમાં વાસ કરે છે. અને અહીંયા આગળ તો છે ને બહુ સુંદર લોકેશન પર છે વિડીયો બનાવવા માટે, ફોટા પાડવા માટે. અને તમે જોઈ શકો છો આ મોરણનો ચરો છે, એમાં ભૂંડ અને રોજ અને બધા જંગલી પ્રાણીઓ રહે છે. તમે જોઈ શકો છો આ રોજ છે, સામે દેખાય છે તે. જુઓ, મારે એક દિવસ રોજ આડું પડ્યું હતું, હું જતો હતો રાત્રે, એટલે આ રોડેથી આવતા હોય ને તો ખાલી સાચવવાનું રાત્રે. કે આપણું બાઇક છે, અહીંયાથી સિવલ જવાય, તો તમે જોઈ શકો છો. ઓકે ગાઈસ, આ વડ છે આખો, અહીંયા ઘડીથી સાધનો જાય છે. એન્ડ જો રિક્ષા પણ ગઈ. પછી આ નીલગરીઓ મોટી હતી, કાપી નાખી છે. તો રોજને એવું બધું છે. જો રોજ દેખાય ને પાછળ, જો કેટલા રોજો છે, એટલે થોડુંક સાવચેત રહેવાનું આ જગ્યા થોડુંક. અને આ જગ્યા છે ને ખૂન મર્ડર પણ બહુ થાય છે, એટલે એ પણ થોડુંક ધ્યાન રાખવાનું. જો તમે જોઈ શકો છો, કાકા બાઇક લઈને ગયા ને બધા લોકો ગાડીઓ અને બાઇકો લઈને જાય છે. ઓકે ગાઈસ, તો ચલો હવે અહીંયાથી નીકળીએ. મળું તમને આગલા નવા વ્લોગમાં, એટલે કે નવા ટોપિક સાથે. તો બાય બાય. તમે જોઈ શકો છો આ word. Okay bye. Hey guys, मैं घर पे आ गया हूँ। अभी शाम के 7 बजे है। अभी सब फ्रेश हो गया, अभी घर पे आ गया हूँ। ये देखो, इसमें दाल गलने को रखी है, लेकिन दाल भात बना रहे हैं। ये द्राक्ष है, हम लोग द्राक्ष खा रहे हैं। मिल और मम्मी पानी भर के आ गई। इसमें पापड़ी है तरेली। ये शक्करिया बटाका खाता नहीं कोई भात बनावा।
કશું બને.
दोस्तों, आज दाल भात का और बाबा का शीरा का प्रोग्राम है। शीरा बना रहे हैं हम लोग, सोजी का शीरा। ये क्या है? ये रोटला है बाजरी का। ओके, जिसको ओ जिस काल हवा में जिसको दाल भात पसंद है वो कमेंट करें।
બટાકા ભાજી કરી નાખવાનું. અત્યારે દૂધ આવું.
ओके, I love you. Okay, मिलते हैं।
हेलो गाइस, अभी थोड़ा बुखार है और सर दर्द है, सर्दी हो गई है, तो अभी मैं आपको कुछ दिखाता हूँ। देखो मम्मी बाली सब vlog देख रहे हैं हमारा। ये देखो हमारा कल का vlog देख रहे हैं सब लोग, देख सकते हैं आप, दिखा भी देख रहा है।
પાછો જા પાછો.
ये देखो, इसीलिए आपको भी बोलता हूँ कि आप भी vlog पूरा देखो। हमारे फैमिली में तो सब vlog देखते हैं, इसलिए आप भी हमारी फैमिली हो, आप भी देखो vlog. <clears throat> Okay, और अच्छा लगे तो कमेंट करना और लोगों को शेयर भी करना। ओके <clears throat> तो गाइस देखा ना अपना vlog देख रहे हैं सब लोग। देखो हमारा नन्ना भी रो रहा है। नन्ना क्या हुआ? नन्ना रो रहा है। ये આવું રડવાનું હોય છોકરું? ઓવે જો નેચે હુવાડા है इसीलिए रड़ रहा है। ओ બેટા ના રડવાય, ઠંડી લાગા, ઠંડી લાગા जो ये जो रड़ रहा है, ये रो रहा है अभी। હે ગાઈસ, આજે છે ને મારી તબિયત બહુ જ ખરાબ છે, ડાઉન છે, એટલે આપણે આ વ્લોગને અહીંયા આગળ એન્ડ કરીએ છીએ, કારણ કે હવે સૂઈ જવું પડે, થોડી ઠંડી લાગે છે, શરદી થઈ ગઈ છે, માથું ને એવું દુખે છે. તો આપણે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. આખો vlog પૂરેપૂરો જોજો. આજે Maha shivratri હતી, શક્કરિયા ખાધા, બટાકા ખાધા, કાટિયું ખાધું, લોટ્સ ઓફ એન્જોય કર્યો મતલબમાં આખો દિવસ. તો આખો vlog પૂરેપૂરો તમે જોજો અને બધાને શેર કરજો. એન્ડ હા, વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, ઓકે, અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ બધાને, બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી, આવજો.